વડોદરા શહેરના ઇલોરા પાર્કના મુખ્ય માર્ગ પર ભુવા વગર વરસાદે જ ભુવા પડી રહ્યા છે. તેનું મુખ્ય કારણ વડોદરા મહાનગરપાલિકાના સંકલનના અભાવ સાથે પાણીની લાઇન લીકેજ હોય કે ડ્રેનેજ લાઇન લીકેજ થાય છે ત્યારે વ્યવસ્થિત રિપેરિંગ ન કરવાના કારણે એકને એક જગ્યા પર વારંવાર ભૂવા પડે છે અને ભૂવા પડવાના કારણે કોન્ટ્રાક્ટર અને અધિકારીઓ ભ્રષ્ટાચાર આચરીને નાણાં કમાય છે.
વડોદરા શહેરનો આ ઇલોરા પાર્કનો મુખ્ય રોડ છે અને મુખ્ય રોડ પર વચ્ચોવચ્ચ મસ્ત મોટો ભૂવો પડ્યો છે. આ રોડ પર વાહનોની અવરજવર છે, નાગરિકોની અવરજવર છે, ત્યારે આ ભૂવો અત્યારે એક આપત્તિજનક થઈ ગયો છે. વડોદરા શહેરમાં જે ભૂવા પડે છે એના મુખ્ય કારણો કે પાણીની લાઇન, ડ્રેનેજની લાઇન લીકેજ હોય છે, બરાબર રિપેરિંગ કરતા નથી, તેના કારણે ભૂવા પડી રહ્યા છે. અને કોન્ટ્રાક્ટર અને અધિકારી આમાં એક મિલીજુલી કામ કરતા હોય છે, એટલે વારંવાર એકની એક જગ્યાએ ભૂવા પડતા રહે છે. આજે જે ભૂવો પડ્યો છે, નાગરિકોને પરેશાની થઈ રહી છે. તો વડોદરા શહેરના જાંબાજ કમિશનર સાહેબને વિનંતી છે કે આ જે ભૂવા પડે છે તેના માટે જે કોન્ટ્રાક્ટર જવાબદાર હોય તેની સામે પગલાં ભરે તેવી અમારી માંગ છે.
પુરાણ કેમ નહીં કરતા ખાસ કરીને વ્યવસ્થિત?
જે રીતે પુરાણ કરવાનું હોય ત્યારે રોડાછારું માટી નાખીને ઉપર ડામર નાખીને સિલકોટ મારીને પૂરું કરી દે છે, પરંતુ પુરાણ જ્યારે કરતા હોય ત્યારે પાણી નાખીને એને બે દિવસ રાખવાનું હોય છે અને પછી રોડ બનાવવાનો છે. પરંતુ કોન્ટ્રાક્ટર, અધિકારી આ એકબીજાના સમતોલ હોય છે, કોઈ ધ્યાન નથી આપતા, તેના કારણે ભૂવા વારંવાર પડી રહે છે.